હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. મેં મસ્ત ઘઉંના કકરા લોટની ભાખરી બનાવું છું. સવાર સવાર અમારી બહુ મોડી શરૂઆત થઈ છે. સવારે અમારી શરૂઆત થઈ છે 10 વાગ્યા જેવી. આપણે ભાખરી બનાવવાની છે. ભાખરી બનાવવા માટે મેં કકરા લોટનો યુઝ કર્યો છે, ઘઉંના કકરા લોટનો. તેલ રેડવાનું છે, મીઠું નાખવાનું છે અને તેલ એ પ્રમાણે રેડવાનું છે કે હાથમાં જ્યારે મુઠ્ઠી વારીએ ને તો મુઠ્ઠીયું વરવું જોઈએ, એકન ક્રિસ્પી નહીં થાય. ભાખરી ક્રિસ્પી હોય, રોટલી પોચી હોય, તો આપણે એ પ્રમાણે જુઓ તમે, મેં હાથમાં મુઠ્ઠી વારું તો કેવું મુઠ્ઠીયું વરે છે. અને પાણી રેડીને, થોડું થોડું પાણી રેડીને મિક્સ કરવાનું અને મસ્ત એનો લોટ બાંધી દેવાનો. અને આ રોટલી, આ જ્યારે ભાખરી આપણે વણીએ ને ત્યારે લોટનો બિલકુલ હું યુઝ નથી કરતી. એ પ્રમાણે તમારે લોટ બાંધવાનો, એકદમ થોડોક ઘણો કઠણ. તો જો મેં લોટ મસ્ત બાંધી દીધો છે. 3 જેવી ભાખરી થશે. થોડાક વધારે વધારે લોટનું તમારે યુઝ કરવાનો કમ તો કે આ થોડીક ભાખરી એ જાડી હોય એટલે વધારે વધારે લોટનો યુઝ કરીને આપણે બનાવવાની છે ભાખરી. તો 3 ભાખરી બનાવવાની છે આપણે. 3 ભાખરીનો લોટ વધ્યો હતો તો 3 ભાખરી બનાવવાની છે આપણે. મસ્ત ગેસ ચાલુ કરી દીધો છે મસ્ત ને હવે આપણે ભાખરી વણવાની શરૂઆત કરી દઈશું. તો ભાખરીમાં કેવું હોય કે ગોલ એકદમ શેપ આવતો ન હોય, કમ કે તેલ વધારે રેડવાથી એ ભાખરી વચ્ચે વચ્ચેથી ફાટે એવું થાય. આપણે એકદમ ધીમે રહીને ભાખરી નાખવાની છે, કારણ કે તૂટી ના જાય. એક સાઈડ વાડકીમાં મેં ઘી કાઢી મૂક્યું છે, કારણ કે ઘી વાડકીમાં એટલા માટે કાઢ્યું છે કે એક સાઈડ આ જે ગેસ સળગે છે ને તો બાજુમાં હીટ થતું હોય, એટલે કે ઘી ઓગળી જાય ને એકદમ ઓઇલી ફોર્મમાં આવી જાય અને મસ્ત આપણે ભાખરીને ઉપર લગાડી શકીએ. એવી રીતે આપણે એક સાઈડ પર લઈ લીધું છે અને મસ્ત આપણે એને એકદમ લગાડી શકીએ. અને ભાખરી ઘીવાળી જ મસ્ત લાગે છે અને એમાં બધા મોસ્ટ ઓફલી ઘી જ યુઝ કરતા હોય છે ભાખરી માટે અને બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે ઘીનો જ યુઝ કરજો વધારે પડતો. તો ભક્તિ કે તું પછી બધું આ બધું બોલ, પહેલાં મને તું આપી દે ચાલ ભાખરી. તો મેં કહું ઓકે. તો ભક્તિને આપણે ભાખરીની વાત જ જોઈને બેઠી છે. જો મારી એક ભાખરી થઈ જશે ને આવી રીતે આપણે ત્રણેય ભાખરીને રેડી કરી લેવાની છે. તમે જુઓ કેટલી મસ્ત ભાખરી થઈ છે મારી. તમે આવી જાઓ ખાવા, બોલો. તો જોડે જોડે મન તો હું તમને કહેતી નથી કે 10 વાગ્યા જેવો ટાઈમ છે એટલે જોડે જોડે જમવાનું હું તૈયારી કરી જ દેવાની. આપણે ભક્તિને પહેલાં તોડીને આપી દઈએ એટલે ભક્તિ માથું ખાશે મારું. હા યાર, તો ભક્તિને મેં તોડીને આપી દીધું છે બચકુને મસ્ત. આ મારી ભાખરી થઈ જાય છે રેડી અને અડધી ભક્તિ ભાખરી ખાઈ હોઈ જાય છે. બોલો, મારો વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.